એટલે ખુદ.
હવે ભુરિયાને કાલ જોઈને જ્યાં હે તે જો કોઈ જવાબ આવ્યો ને કોઈ ફોન કર્યો નહીં વિષ્ણુભાઈ. પછી કે થાય તો સારું, કાલ ઉઠાન તો મને તો લાગતો નહીં, કાલ ઉઠાન તો કેટલી જગ્યાએ તૂટ્યા એવું શું થાય, એને તો નહીં થાય પણ મારું થાય છે કે છેલ્લે મોહન એમ જાતા જાતા મારે એની બળતરા લઈને જવું પડશે. હે પ્રભુ લઈ લે, ના મત લેજે હાલ. નહીં જીબવું હજી તો મારે ઘણું જીબવું છે હજી તો. ભુરિયા વિવાહ જોવા ના એ રક્ત વિવાહ કરવા ભુરિયાના. હા ભુરિયાને કાલ જોઈ જાય, જો આજ ફોન આવી જાય તો કરી જ નાખવું અત્યારે ફાઇનલ. કંકુ નાખ, પૈસા જોવું નહીં, કોઈ કંકુ હા ના પણ જોવું નહીં, વેચી બધું વેચી મારવું પણ ચાલશે. બાપ
ત્યાં શું કર્યું તમે?
હા
એટલે આગળ કોઈ આભાત આવી હતી કે ના?
હજી કોઈ ફોન નહીં આવ્યો. અને હું કહું કોઈ રોધવાનું કરે, ભૂખ લાગી હેડ, ટાઈમ થઈ ગયો તો બાર વાગ્યા. જો આ બાર વાગે દેખ, આ જો બાર વાગ્યા રોધવાનું કર.
તો અઠવાનું હું કંકોડો કરો પૈસા હી ના
રાતે તો આલ્યા તો સત્તર રૂપિયા,
સત્તર રૂપિયા સાત રૂપિયા વાપરી નો કેમ દસ રૂપિયા પડ્યા.
તે દસ રૂપિયા પડે એમાં ત્રણ રૂપિયા ચોખા લઈને બે રૂપિયા ડુંગળી બટાકો લાઈન પાંચ રૂપિયા તેલ લાઈન બનાવી પરવું. આ ઘડમ પડ્યું હોય.
હું તો કોઈ નહીં ખાતો, હું તો મારા ભાઈના એ ખાવા જાઉં.
ચો ભાઈ, ચો ભાઈ, હા અને હું ખાયો,
મારે એક દોસ્તાર ને એ પાકો, તમે કોઈક લાવી દેજો.
હું લાવો. ઓ તારી ઓંધો કાકાને કોઈ તમને કાકાને તો કોઈ પડી જ નહીં લે.
તો તમે પડી અમારે
તું તું રોધવાન કર, રોધવાન કર, હેડે રોટલો બનાય ખાઈએ, ભૂખ લાગી જવું હોય.
ને કોઈ વાંગ પૈસા તો હી ને અમારે કને.
પૈસા નહીં પણ સત્તર રૂપિયા પડ્યા હતા, એમાં સાત રૂપિયા તું હું લાવે? સાત રૂપિયા રાતે
આઠ રૂપિયા એક વિમલ લાવી હતી.
વિમલ ખોઈ તું. ઓ તારી લાગે છે હવે મોહન એમ જાતા જાતા વિમલ એ ચાલુ કર્યું અને કામ ઉઠાય.
અને બે રૂપિયાની ચોકલેટ ખાઈ ગયો તો. જાવું ભાઈ, તમારે ખાવું હોય તો ખાય ને તો કોઈ ના.
અલ્યા તારું ભલું થાય તારું, બનાય લે કોક બનાય.
એ મારે હું લે આજે હું તો જાઉં મારા દોસ્તા નહીં ખાવા.
લ્યા મારો બેટો મારા હોમો પડ્યો છે હવે તો. જો જુઓ હવે તો ખરેખર હો, આ છોકરા કહેવાના છોકરા, પણ હવે તો કોઈ મા બાપને ગોઠતા નહીં છોકરા. છોકરાને આપણે ચિંતા કરીએ પણ છોકરાને આપણી ચિંતા ના હોય. ડોશી તું જતી રહી, નકોમી જતી રહી, મને હો લઈ જા ડોશી, તારી યાદ આવવા રોટલો ખાવો પડે એટલે ડોશી અરે તો થાય એવું તો કોઈ રોધીમ કટકો પડ્યો એટલે ખાવું ચૂલો તો ચૂલો નહીં ઢેગડું નહીં, કાળ મોટો ઢેગડું છે કે વેચી માર્યું, ભંગાર મારી દીધું ખુશી કે ભમરાળા આલી દીધું. મને લાગે ઢેગડું એ છોડ્યું ના ભમરાળા એ. એ બટે બટે કોઈ રાતનું પડ્યો રોટલો આજે બટે.
એ મોણિયા, સોનો મોનો
બેટે બપોરનું પડ્યું હાલ કો કટકો
કૂતરો ખવડાવશો પણ તને નહીં આલો.
બાપરે બાપ, ખરેખર જીવનમાં પૈસા વગર કોઈ નહીં, આપણે કાલ મોઢા જ રહેવાના હો. હો રે ભૂસે મરશે, ઉપવાસ કરે છે યાર. ભગવાનના ઉપર ભગવાન એટલી કષ્ટી છે અમારે જિંદગી જીવવાની. હવે ફોન કરું પેલા જીગાભાઈ, પણ જીગાભાઈ તો આખી જિંદગી બધાનો હગો તોડાવે, એને તો ફોન કરવો જ નહીં. કાળ મોઢો તો મારો બેટો હગો તોડાવે બધાનો. કાળ મોઢાને તો ફોન કરું પણ હવે ગોઈજો આખા ગોમનો હગો જેટલો તોડાઈ રહ્યો રહ્યો, મને લાગે પચાસ હગો જેટલો હગો તોડાવો ને એટલું વ્યાજે ખાય, પૈસા વ્યાજવાય આલે રહ્યો, ખૂબ વ્યાજવા આલે પૈસા. જેટલું વ્યાજ ખાય, વ્યાજ કરી કરીને તો ત્રણ બંગલા બોધ્યા અને દસ વીઘા જમીન લીધી બાર ગોમોમાં, અને બહાર જો તો હોટલો ચાલુ એની તો ભગવાન કરે એનું બધું થઈ જાય. ફોન કરું લાઈ, એના સિવાય તો તને કોણ અમારી ઇજ્જત એ કરશે, કોણ આલશે એના પૈસા મને. હેલો, હા આપણે જીગાબેન આપો ને. તમે કોણ બોલો? આ તો કે રિચાર્જ ખતમ હો ગયા, રિચાર્જ ખતમ હો ગયા. ગુજરાતી બોલો કે હિન્દી નહીં આવડતું? ભણેલો નહીં હું. હવે આ એક તો ફોન લાગતો નહીં, ઉપાડતા નહીં, વળી કરવા દે. હેલો જીગાભાઈ, હા હું બોલું વસુભાઈ. હા કીધું ઘેર આવો, કોમ હતું તમારું. ઉવ્વ ઉવ્વ એ આવો કે તાણે થોડું પચીસ રૂપિયા જોડતા હતા મારે. અલે આલી દેવો યાર, આલી દેવો, આલી દેવો. આવો તમે, તમારો ફાયદા જી તો તમારો ફાયદો જ થાય, સો ટકા ફાયદો થતો ભાઈ.
એટલે આ પેલા ચીબરા મોઢાનો ફોન આવ્યો, પૈસા માં જે કોક છોકરાના લગ્નની આલુ કે ના આલુ? હેડો આલુ, મારે તો ફાયદાની વાત નહીં આલે તો એને પેલા ઢોર ને દોઢ વીઘા જેવી જમીન હે ને, શીખર જેટલી જે જમીન હોય એ હું લઈ લ્યો. હેડો હાલતા હું બિચારાને ચીબરા મોઢાને. હેડો કાળા મોઢાને ઘરના આગળ જોજે કેવું હોય, વધીએ નહીં કરાવતો ચીબરો મોઢો.
બાકી પૈસા લેવા આવીને કેવા પૂરે કાળ મોઢો ચીવરો મોઢું. હા વસુભાઈ.
આવો આવો આવો, બે બે બેઠે બેઠે વિચાર કરતો હતો, બસ મારી પેલી ખબર ના પડે. કોની લાવું
ના ના બસ મેં
કોણ હું તમે તો ખાબો છે ને પૌ તાણે તમને તો કોઈ મારે ઠેકોણો નહીં, પાણી પીવો તમને તો પૌ.
હું કહો
આ તો કીધું અમારે આપણો છોકરો મોનતો જ નહીં, કોઈ વાત મોનતો જ નહીં મારી,
એ તો રખડતો જ હોય આખા ગામમાં.
તો તમારું ખાઈ ગયો. હું કહું તમને વાત કેવી છે, ઓમાં તમારો ફાયદો છે,
હમ બોલે હું ના પડી. બોલો હું ફાયદો
મારે એવું છે, તમે તો આખા ગામનો હગો તોડાયો છે, તમે આખા ગામના દુશ્મન હો, પણ તમને જ કગરવું પડે છે. કાળ મોટો તમારે તો મોટો ના જોવું, ચીબરા મોટો. હું શું કહું જીગાભાઈ,
બોલો.
તમને મારે એક વાત કહેવી છે, તમારો ફાયદો જ છે હો, પણ કહું
પોતે
કીધું મારે પેલો અડધો વીઘો જમીન નહીં પડી, પેલો અડધો વીઘો પોચવાની માથાકૂટ હેડ એ રહ્યો, અને પેલી ભેંસ નહીં અડધો લીટર અડધો લીટર દૂધ કાઢે આખા દાડામાં.
હા ઓહો હા હા હમ હા આખો દડો.
હા, અડધો લીટર દૂધ કાઢે એ ભેંસ નહીં બાપડું મારા ડોશી હાથે હતી.
ઓહો હા હા પેલી મન મારવા હો પડી હતી.
હા એ રે, અને પાડો અને બે રેલીઓ ની તે પેલો અમારે મારા કામ ભાળવા જાય નહીં જાતો ખોટો મરી જ હોય, એના કરતી તમે લઈ લો એટલું અને મને થોડા પચીસ રૂપિયા કરી આલો.
હા
તે મારે કામ ચોક પહેણાવું ટેકોણું કરું તો ચોક લાવું કોઈ બૈરી બૈરી તો એને બાયરી તો રોટલો કરીને ખવડાવે, એમ કહું છું તમને.
પણ હું પાડો ને બધું લઈ જાઉં તો મારે તો મને તો દોતાય નહીં આવડતું.
તમે તો તમે બારોબર દલાલી કરજો, તમે દલાલી હો કે ગોમની દલાલી કઈ નો પણ મને વેચી મારો બેઠે બેઠે એટલી તાકાત તમારું પણ હવે કરી આલો કોક કઈ નહીં યાર.
કેટલા જોતા હતા બોલો?
કેટલા આવશે એટલાના બધાને
બે લાખ રૂપિયા જોયું.
યાર, વગી કરી આલો કે યાર મેં
પણ પેલી દોઢ લાખ પેલી છે અઢી વીઘા જમીન, એના તો હું તો પચાસ રૂપિયા આલું.
કેટલા જાજો યાર.
પચાસ રૂપિયા.
તમે તો યાર ખરેખર તમે તો યાર આ કાલ મોટા ચોથી લાયા હું હોય વચ્ચે મને તો ચો હાલું છે તને કાં તો મારો રોલ કરી જા હવે મારો
પણ એમાં તમારે એકલા ભંઠિયાય ના ઉગી બોલો, એવું હોય બધું તમારે તો હુક્કું ખેંચાઈ ગયેલું.
તારા નો હમણાં ભંઠિયા ઉજ્યાઈને જો કે મારા ક્ષેત્રમાં હું કહું હવે તને જે હોય હાલો, વાંધો નહીં, ફાઈનલ
હા તો બે લાખમાં નક્કી કરવું, ઢોર ને બોર બધું લઈ જાય.
જા લઈ જા, કાળ ઊંધા લઈ જા જે આવે. પણ મને આ પચીસ રૂપિયા કીધું હાલ કોઈ પડ્યા હોય તો હાલતા જો, મારે મહેમાન આવી આજકાલમાં એટલે વાત.
મેં છે મહેમાન
મારે કાળ મુઢાને જોવા આવી ઓહા પડ્યો કાળ મુઢો, પણ હું પણ હું કરે છે મારે.
છે.
ચલ
આવું આવું. અલ્યા અલ્યા, આ તો પેલું હગું મેં તોડાઈ હતી હેઠ લાગી હો કે હવે હેડો મારો અમે હું પેલું એ ના તો હગો તોડાવવાની બાય તમે બધાને પૈસા લૂંટવું હોય.
બોલ,
હમ કેટલા પૈસા માગે સાહેબ બોલો હેડો આવી
પૈસા જે પડ્યા હવે પચીસ રૂપિયા હાલતા જો. ખાલી મારા હાલ આ ખાલી મારા ઘરમાં જો પચીસ વસ્તુ આવે ને મારા ગીજામાં થોડો વજન નહીં, એટલે હાલ વજન નહીં, ખાલી થઈ ગયો.
ધોતિયા નવા વજન હોય હવે ખીજા હોય
જો ત્યાં ના તો આ જો આ ગીજા છે તમે ભરી દો કે ગીજો આવ્યો લોકો મહિનો શાંતિ થાય એવું ભરી દો કાકા.
પણ ધોતિયા ને ખીજા ના હોય ભાઈ ખેતર ખેંચાઈ જાય.
તે ખેતર વેચવા માટે તમે બોલાય હોય, તમે હું આરતી કરવા બોલાયા તને
લો તને હાલ જ બેંકમાંથી પચાસ હજાર લઈને આવ્યો તો રાખો ભાઈ, હું તમને દોઢ લાખ રૂપિયા લઈ જાઉં.
કાલ કઈ માલી જાવ પા
એ તો જોવું પડે, ચેક થઈ જાય મારા હાલ.
તો આલી જાવજો ને કે મારે પછી અડધો અડધો મારે ઊંધા વપરાઈ જાય તો લોચો પડશે.
લો મારા હાલ ચેક થઈ રહ્યા એટલે બેંકના.
એ ભલે હલો તાર હો.
હારું હારું મળીએ.
હા અને પાટણ વાગે એમ બાજુ મારા લાડકો પૂર્યો તો રહ્યો.
હારું
હા લઈ જાજો રૂ કાલ કઈ, નકર હું આઈને લઈ જાવ પૂરું બધું.
હારું એ હારું
કાલ કઈ નહીં આઈને લઈ જાઉં ખેતર ઉપાડીને, તો હું ખેતર ઉપાડીને વળતી મારી જગ્યા પર મેલ્યો પરું. તમારી જગ્યાએ લઈ જાજો ખેતર, મારી જગ્યાએ ના રહેવું, મારે ખેતરમાં તમારા ખેતરમાં જ રાખજો.
એ મેલી જાજો તમે તાર.
આ કહી દીધું.
એ હારું, પણ કાલ મારે સેટિંગ થાય તો હું હાલી જાય.
એ ખેતર હા તો એ વીઘો ખેતર ખાલી કરી દેજો, એથી મારે બીજું ખેતર લાવી મેળવું.
હા એ વિચારું હું.
પૈસા તો ખાસા આયા હે. હવે ખીચડી ના, હવે હોટલમાં પનીર ટિક્કા સબ્જી દાલ બાટી ખાવા જવું હોત તો. પેલો કાળ મોટો આવશે જોઈ જા તો વાપરી નું છે, બીજો મેલવા દે બીજા. વિષ્ણુભાઈ ફોન કરું લાવજે, શું થયું છે કે હાકાનો જે કોઈ ફોન આવે ને કાલના જોઈ જાય જ્યાં. વિષ્ણુભાઈ નંબર એ વિષ્ણુભાઈ નંબર ચો જતો રહ્યો?
એટલે ઘર છોકરો ભાઈ ખબર.
વિષ્ણુભાઈ વિષ્ણુભાઈ ચો જ્યાં છે કે વિષ્ણુભાઈ વિષ્ણુભાઈ નો એકતાળીસ નંબર હ. વિષ્ણુભાઈ બોલ્યા? હલો વિષ્ણુભાઈ બોલ્યા? લે વિષ્ણુભાઈ તમે કાલ કોઈ જવાબ ના આલ્યો, ફોન ના કર્યો વળતો મને.
અલે યાર કરતો તો પણ યાર યાદ જ ના આવી યાર. પેલા યાર પેલા એક જણા યાર આવું જ નાખ્યો યાર એટલે.
કુને?
એ પેલા કાલ યાર બાકી તમારે ત્યાંથી ખબર નીકળ્યા હતી એના ચેડે યાર મળ્યો યાર, તો મારે તો પેલા સુમાભાઈ નથી
હા હા
યાર તો બધું તોડી નાખાય યાર.
બરોબર. તો હું કહેતો તો
હા.
મને કોઈક રીતે આટલું મને આ મારે કામ ઉઠાને હગું કરી આલો કે બાપડો હવે કહી દો ઓઢો મરશે, લોહી પી જાય મારું, મારે રોટલો ઘડીને કોઈ ખરાબ કરી આલો અને એટલું જે વાત કરીએ પૂરી કરો ને. ઘરો અમે આવો, હું તમારું કોમ હતું, ઘરો અમે આવો મારા.
હા, આવું હળો, હાલ મૂકો હળો.
હારું આવજો કે ફાઈનલ.
હા, હળો.
હા આવો
હા, લે આ વસુભાઈ નો ફોન આવ્યો છે ને હવે જવું પડશે. હા, જઈ તો જવું વળો, એનું કોઈ ખગા છોકરા બચારા હમું પડી જાય, કેટલા વર્ષથી હમું પડતું નહીં. હેડો જાતા આવું વળી, હું આય વળી. અલ્યા પણ પેલો મળે ના તો સારી વાત, નકર મારે પાછું હગું તોડાવશે એ રહ્યો. એક તો પેલા સોમભાનું બચારાનું હગું તોડાવ્યું, એક તો પછી પાછો આર્યો એક જાડો જાડો ભયા તો મારે હગું તોડાઈને ગયો. હવે વસુભાનું જોવું પડશે, એના કારણે અને બચારા છોકરો રહી જાઓ. હેલો, આ તો જો હું. હા વસુભા,
આવો આવો તમે આવો.
આવો.
શાંતિ બ્યો બ્યો.
હવે શાંતિ.
હું શું કહું, કેવું ચાલે વળી?
હા હા, શાંતિ.
રેડી છે ને?
હાલ તો રેડી યાર.
અને વાત કઈ ગોમમાં તમે કહો કોઈ ગોયજો થઈ ગયો હગાઈમાં, કોણ ગોયજો થઈ ગયો?
એટલે યાર કોક યાર સહી યાર, તમારા જ ગામનો તો તમે તમારે કોક કે પૈસા લઈ ગયા અને એ લોકો કે એ તમે પૈસા તમને આલ્યા નહીં.
વિષ્ણુભાઈ વાત કહું, અમારો ગામમાં એક ગોયજો એવો હોય ને, હગાયો કો કોઈ બીનું હારું કો બધું એ ગામમાં કરે છે.
હા હા, તે દી કાલ કાલ હું ખબર કે તમે પેલા સુમા સોમભાઈ નું હગું હતું.
હા હમ
હા, એના છોકરાનું કોક તે ઈ મુંબઈ આવ્યો તો એને પછી જો ને તો પાછું એનું હગું તોડે નખાય. બોલો,
બરોબર. તો તો હવે દેખડામાંથી પોણી ઉકળી એવું લાગે છે.
શું કીધું?
હા એ તો હું વાત કરતો તો હું કહું તમને કે આ મને મારા કામ ઉઠાને હગું તમે ચોય બીતી કરી આલો, એ જ ઘેર કરી આલો.
હા,
સમ કે એ ઘરવાળો એ જે વેવાઈ આયા હતા ને, જે એ વેવાઈ મને સ્વભાવથી એવો લાગ્યો છે ને, ભલે કાળિયો કાળિયો બૂટ બલાડો છે, આ સોડી બલાડી હોય કે ના હોય, પણ મને તો એ ઘેર હગું કરી આલો. સમ કે મારા જેવો છે એ બેટ ખાવું રેદાડ્યો છે.
પણ હવે પણ યાર યોને યાર માનતા નહીં યાર. એ કે કે હવે કે હાવ યોન કે કે પાડા વેચીને તે એને કે પૈસા લીધા ને એવું બધું કીધું તો કોઈ એવું કોણ વાત ફેલાવે યાર?
અમારે શી પૈસા, અમારે નખર્યા ને એટલા પૈસા હી. અમારે આટલી વાતો ને પૈસા થઈ જાય એટલે અમારી વાત કોઈ કહેતા જ નહીં અમે.
એવું તો પણ હવે શું કરવાનું કહો?
એટલે આ ચીબરાનું ખરાબ થાય, ચીબરો ચીબરા બધા કઈ દીધું પડું.
ચમ ચમ ઊભા થાશા ઊભા થાશા કરો, આવું થાય હવે.
એ તો મને હે ને હવે હવે મને એમ થઈ ગયું કે ને એક માણસનું મર્ડર કરી નાખું.
ના તો તો હું નહીં રહું વચ્ચે મોરવાઈ યાર.
મેં એક કરું જવા દો ને યાર, તમે મને આટલું હગું કરી આલો. હું શું કહું, જો આટલી હગાઈ મને મારા કાનુડાને હગાઈ સોય બધી કરી આલો, બરોબર? આ થોડા તમે પૈસા પચીસ રૂપિયા હું આલું, આટલું હગું
કેટલા હે?
જે પછી જે હોય દબાઈ નાખો, દબાઈ બધું કરી આલો મને, કોઈ બી કરી. આ આજ ભુરિયાન પગાર આવ્યો, કોક જીત્યો પૈસા પચાસ હજાર રૂપિયા, એટલું એનું મગજ જ જુઓ. અમાર ભુરિયો કોઈ એવો નહીં, ભલે કાલ મુઢો પણ જબરું કમાયા પૈસા જો તો તે કમાય. હું એટલે કેવું કે હું શેતર વેચી માર્યું, પાડો વેચી માર્યું.
હા,
હા, કોઈ ના મહેમાન, ભુરિયાની વાત, તમને ભુરિયાની યાદ ખૂબ આવે. ભુરિયો મને ખૂબ લાવ્યો બાપતો, ખૂબ ડાયો.
હું તો આટલા રૂપિયા તમે મને આલ્યા બરાબર, હા, પણ હવે આટલા આમ તો ચણા નહીં આવતા, શું કરવાનું કહો?
હા, હમ હમ કોકને દસ રૂપિયા લ્યા હોય તો એ પહાડ તોડી નાખીને ઓન તો આટલા ધરાતા નહીં. જુઓ તો
શું કીધું?
મહેમાન આવે કેટલા જોશે તમે? લો અમારે તો આ દસ બરોબર, એ આ પાંચ હજાર આલુ બીજા બરોબર. એ
પોચ પોચ ના, આ બંડલ લાવો આ સાઈડ હવે.
એ ના મહેમાન, વિષ્ણુભાઈ સમજો કે વિષ્ણુભાઈ રાત કાલનું કોઈ ખાધું નહીં હજી, તમે પેટમાં ઉંદેડા બોલે છે, વધી ખાવાનું હોય.
ના બંડલ બંડલ તમાર તમારા છોકરાને પરણાવવાનું કે નહીં પરણાવવાનું?
કાલ મોટા પહેણાવવું પડશે બાયડી લાગુ.
તો લાવો બંડલ, લાવો બંડલ લાવો.
પણ હું કહું, મોય પચાસ રૂપિયા છૂટા પડે એ આલો એટલે મારે રાતનું ઠેકોણું થઈ જાય. નકર ના વીસ રૂપિયા લો, પચાસ રૂપિયા નહીં લેવાના કે તમે વળી પચાસ રૂપિયા માટે કાલ પાછા આવજો, હગા તોડાઈ નાખી ગયો. એ ફાટી ના જાય. છેલ્લે વીસ રૂપિયા બચ્યા નકર કોઈ વંટ્યા કે બચ્ચું નહીં હવે તો. એ લોટ કે આજા.
હવે લાવો, હવે જુએ છે તમને. હવે આટલા રૂપિયા માટે હું તમે હજી તો તમારે ખર્ચો થાય, મંડપ નો મંડપ બધું બધા, તારે તમારો છોકરો પણ છે એમને નહીં પરણતા.
વિષ્ણુભાઈ વાત કહી દઉં, પૈસાનું ટેન્શન મત લેજો તમે, ભલે પચાસ કરોડ હોય હું વેચાઈ જાય, પૈસો ટેન્શન તમે લેજો મત.
હા હા હમ
તમે મને આટલું હકું કરી આલો ગમે તે કરી, બરોબર?
હવે વાણ ફૂંચી ખાવા ઘેર ને આ કેવું બોલી જોજો ખરી, બોલતે ખબર નહીં પડતી.
હું કહો હું કહો
હા, એ કોઈ નહીં, તો વાત છે ખાલી એમને. હા, અને પેલા તો મૂચી પેલી વીની નોટ
તો બીજું રહેવા દો કે એટલું રાતે ચોખા, એટલું રહેવા દો કે રાતે ચોખા કરીને ખાવા થાય, ખીચડી વઘારી.
પણ આ દીધી તો હારું તો એમ એ વીસ
અરે આ આ વેની નોટ ને આરે મને ધાર, આ નોટ તો હું કોઈને હાલતો નહીં. આ તો લક્ષ્મી, ઓનાથી તો મને કેટલી લક્ષ્મી આવે દાડાના વીસ પચાસ વીસ પચાસ હજાર આવી મારા ઘરમાં.
ના, હું પોતનો ડોલર આલું કોણ જે મારા કન બહુ ધારે ગયો.
આ તો ના, આ તો હું ના કોઈને આલું નોટ, આ તો મારે ધારતી નોટ. આટલા વીસ રૂપિયા રહેવા દે, કાલ ઊંધા તું એ
તમારા છો તમારા છોકરાને હગું કરાવવાનું કે નહીં કરાવવાનું?
કરાવવાનું. આટલા વીસ રૂપિયા રહેવા દો મહેમાન.
પણ દેખો આટલું આટલા પૈસા જેટલા એ ટોટલ તમે
આ ટોટલ પચાસ હજાર મને વીસ રૂપિયા લીધા, હું તો કોઈ વીસ હજાર લીધા એવી વાત કરો તમે તો યાર મહેમાન.
વીસ હજાર રૂપિયા એવું લાગે ભાડું એ થઈ ગયું ત્યારે મારા જવાનું છે.
હા, મને લાગે છે આ જેન તેને દોરડા કહીને જીવન જીવવા લુખાન છો મુએ પકડ્યો. મારે ખાવા મોટા હગાઈ થતા હતા મને મોહનો વહેલો મોકલ છે, બસ બીજું કોઈ નહીં મને. એ મહેમાન સમજો ને યાર, આટલું રાખો અને મને પેલી વાત કરી આલો બે દાડો અને કરો.
પણ આ પચાસ હજારમાં તો યાર ચણાય આવતા નહીં યાર. જો તમે યાર કોક સમજો.
તમારે ટોટલ તમે સીધી પોઈન્ટ પર આવજો, વાત ઘુમાવો ફેવરી મને વાત મત કરો, મને ચોખ્ખી વાત કરો.
હવે દેખો આ પચાસ આ આ પચાસ હજાર છે એમાં લગભગ પિસ્તાલીસ તો મારે પીલો નાલવા પડશે, કેમ કે સો જે જે સોમવાર રહ્યા એ છોડી એ હવે એ આવામાં નાખી યાર.
કેટલા જોશે પૈસા કહી દેજો તમે. હમ
એ વાતો કરતા હતા ગામમાં, કેવી ખબર નહીં પડતી તમને? કેવી વાતો કરતો હતો પેલો યાર. એક ભાઈ મળે, અમે જાતા હતા કાલે પેલું પાકું કરીને, એ જ્યાં તો બીજા દાડે પછી સવાર તો એ મળી ગયો યાર.
મહેમાન તમે ચોખ્ખું કહી દો તમારે જોવી છે એટલા ખાલી એટલે કહી દેજો, મને ખબર ખબર પડે તો હું કાલ વળી પેલા મારા કામ ઉડાન વેચી મારું, પણ એને પરિણામ ઓછો વેચી મારું.
આરા પચાસ ને
હા,
અને આજ તારીખ છે?
આજ તો તારીખ મોનો ના મોનો આજ તારીખ તો જે થઈ થઈ, પણ મારી આજ ખારી થઈ, ગીઝાન ખાલી થયા મારા આજ.
ઉભા રહો, હું જોઉં. આ ચાર તારીખ થી હ,
હા
સાતમી તારીખે હું આવ્યો, પાંચ લાખ રૂપિયા તૈયાર રાખ.
હાય હાય
એ વસુભા, એ વસુભા, શું થયું?
હાય, કોઈને તો ખુશી આવી મતી અનારી છે.
અમને હસુબાને કૂદી પડે.
આ તો પોત લાખ ની વાત કરી હોય તો આ તો આ ખેતર નો જોડીઓ વેચી વેચીને જો તો ઠીક કર્યા, પાડા વેચી વેચીને આ તો પોત લાખ તો ચોથી લાવવા. બે વિષ્ણુભાઈ એક વાત કહું?
હા બોલો.
પૈસા તમે ખૂબ બધા કહો યાર, એટલા બધા મારા ઘર ના હોય યાર. હવે જુઓ તો ખરા તમે, હાલ એક બાજુ પેલા ભણવાનો ખર્ચો હોય, એક બાજુ બધો જે તે ખર્ચા, એક બાજુ મારા દસ વીસ હજાર દવા આવે મહિને, આ તો બધો ખર્ચો કરવું.
હાર બકો તને ચાર રાખો.
સમજો કે યાર વિષ્ણુભાઈ એટલા એને તો યાર યાર ચાર એટલે ચાર એટલે ચાર નું સમજો કે હજી દબો મારા માટે. હું તમને દસ હજાર તમે રાખજો ને, પછી પચાસ તમને દસ હજાર વીસ હજાર તમને આલી દેજો આપણને.
હાર ઓળો ત્રણ રાખો, કો હતો ને મારા.
વિષ્ણુભાઈ ત્રણે આયા હો તો મહેરબાની કરીને થોડા નેતા નમી જો કે યાર, મહેરબાની કરો નેતા નમી જો પૂરા યાર.
હવે બે લાખ રૂપિયા,
નમકર કાર મોટા નમકર એ તો નમો કે મહેમાન યાર.
બે લાખ રૂપિયા.
શીખર આ તો ઉપર ચડે હોત નેચો આવે છે કે ખબર જ નહીં પડતી. વિષ્ણુડો વિષ્ણુડા કાળિયા ખૂબ કેમ કરી આલો.
હા ભાઈ, હવે લાખ રૂપિયા આલો છેલ્લે, હું મેં તો નહીં નમું. કી વાત છે.
લાખ રૂપિયામાં થતું હોય સારું, લાખ રૂપિયા બરોબર. એક લાખ ના બે લાખ પેલા આલવા નહીં, એમાંથી લાખ કોનો દબાઈ નાખું. લાખમાંથી પચાસ હજાર રૂપિયા ખર્ચો વર્ચો કોઈ થાય નહીં ભૂલાર કરવાના, એટલે લાખમાંથી મારે જો ડોશીનો વેટો પાડવો પડો મેળ પડે. વિષ્ણુભાઈ
હા
આપલા વિવાહ હતા એના લાખમાં હગું કાલ થઈ તો જાય ફાઈનલ.
લાખ રૂપિયા થઈ જાય વાત સાચી, પણ બીજા બધા મંડે બૈરી ઘેર આવી જાય, પણ બીજા મંડે પર મંડે બધા તમારા ખર્ચા થાય.
ઘેર તો આવી જાય ભાઈ. મેં અમારે ખર્ચા કોઈ કરવા નહીં, ભૂલાર કઈ લાવો કરો એ તો મેં જે અમારે જેને વાત આખું ગોમ જમાડ્યું છે જમાડશો. ગોમ નો ગોમ તો
પણ હાલ તો તમે હાલ તો તમે એમ કહેતા હતા કે પચાસ કરોડ રૂપિયો હતો કે મને કોઈ ફરક નહીં પડે.
એમ નહીં પડે. ગોમમાં ગયા તો આખું ગોમ પોચ ગોમ જમાડો છે તો મારા ઘેર જમાડ્યો લાઈન, પણ હાલ નહીં જમાડું. જેમ કે હાલ વરસાદનું મોસમ હોય ને એટલે વરસાદનું મેળ પડે ને વરસાદ ખાતો ખાતો વરસાદ આવવાનો એટલે બરોબર. તો તમે મને ફૂલ હાર કરો રહો તમારે સુકાન ઉઠાના તે પછી એને હું વળે કરીને પછી અમે રાખશો દિવાળી જેટલું બધું જમવાનું પ્રોગ્રામ.
હા કો વાંધો નહીં.
અને વાત કહું, હું શું કહું, આ લાખમાં ઓનો વેટો પડે એવો મારે તો વેટો પડે કરો કે
હવે તમે ઘેરા મોહણમ જવાનો વારો આવ્યો.
ચોથી મોહનમ જો વિષ્ણુભાઈ, આ મને શોખ હોય કે ના હોય યાર.
પણ યાર તમારે તો વહેલા આગળ છોકરો તો સહી યાર, એક હજી એટલે જ કરવાય બહેરે યાર તમારે.
લાગે છે મને મોહણો વહેલા મોકલવા માંગી બધા. હેડો ના વિષ્ણુભાઈ, વધો નહીં, હેડો કામ ધંધો કરે.
હા રોડો આવજો તાણા અને તૈયારી કરજો એમ બધી.
હા હેડો કરીએ હો, મળીએ તાર.
હા રોડો બે લાખ નો ફાયદો કર.
જોકો જો કામ, હું તો જોકો એથી હું તો જો મારો બેટો ઘડી વાર રહ્યો તો મને સાફ કરી લોત પરો. મેં બે બે પૂરા કરાવો પરા. ના રાખો તો ઘરનો કે ના રાખો તો હુણીનો, મને તો હલવાઈ નો તમને ઢાઢા પોણી.
આટલે ખુદી આઈ.